જય અંબે દર્શક મિત્રો. હવે વાત કરીએ આપણે દીપ ગર્ભની વાત કરી. હવે ગરબો એ ભારતીય સંસ્કૃતિ સાથે સંકળાયેલ લોકનૃત્ય છે. મૂળભૂત રીતે તો આ લોકનૃત્ય છે અને અગાઉ પણ મેં કહ્યું છે કે આ શરદ ઋતુની રાત્રિઓમાં જે પરિશ્રમ પડે, પરસેવો પડે, એના કારણે પિત્તનો પ્રકોપ ઓછો થાય છે. એટલે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી પણ ગરબાનું મહત્વ છે. જે દેશમાં ખાસ કરીને આસો મહિનાની શુક્લ પક્ષથી એકમ, એટલે ગઈકાલે ગઈ આજે બીજ થઈ, શુક્લ પક્ષની એકમથી નોમ સુધીની તિથિઓ દરમિયાન રાત્રે ગવાય છે. માથા ઉપર ગરબો રાખી દેવીની આરાધના પણ કરવામાં આવે છે. navratri માં છિદ્રવાળા માટીના ઘડામાં દીવો પ્રગટાવી એની સ્થાપના કરે છે. ગરબો મધ્યમાં મૂકી તેની આજુબાજુ સ્ત્રી પુરુષો ગોળાકાર ઘૂમે છે. ગરબો એ નર્તનનો એક પ્રકાર છે. ગરબો મૂળભૂત રીતે માની ભક્તિ માટે કરવામાં આવતા ભક્તિસભર નૃત્ય અને માના નો મહિમાગાન કરવાનો એક અપ્રતિમ અવસર, એને આપણે ગરબો કહીએ છીએ. ગરબો લોક સંસ્કૃતિ સાથે પણ જોડાયેલો છે. ગામડામાં જ્યારે ખેતરોમાંથી અનાજ ઘરે આવે ત્યારે લોકો ભેગા મળી દેવી દેવતાને ધાન્યની બનાવેલ ચીજ વસ્તુ અર્પણ કરી દેવી દેવતાઓની આરાધના કરે છે. ગરબાના બે પ્રકાર છે, પ્રાચીન અને અર્વાચીન. પ્રાચીન ગરબામાં ગરબી, raas, ચંડીપાઠ આધારિત ગરબાની રચના થતી. તેમાં ચંદ બરદાઈ, બાલન ત્રવાડી, ભાનદાસ, દયારામ, અંબારામ, શોભામાજી, હરિદાસ, હરગોવિંદ ભટ્ટ અને ભક્ત વલ્લભ ભટ્ટ સુધીના કવિઓની કૃતિઓનો સમાવેશ થાય છે. આઈ મુને આનંદ વાદ્યો અતિ ગણોમાં, ગાવા ગરબો છંદ બહુચર માત તણોમાં. આનંદના ગરબાની શરૂઆત આપણે કેમ કરીને ભૂલી શકીએ? અને ગબ્બરના ગોખમાં બેઠેલી માં અંબા ચાચરના ચોકમાં garba રમવા આવે એવી આપણી વિનંતીઓ. કે પછી મા પાવા તે ગઢથી ઉતર્યા માં કાળી રે, મા સોળે કર્યા શણગાર pavagadh વાળી રે. હમણાં તો મેં ગરબાના સ્ટેજ ઉપરથી મણિયારો ગવાતો છે. હે મણિયારો તો, હે મણિયારો તો, હે મણિયારો તો આયો ઘરના આંગણે ને જોઉં રે મણિયારા તારી વાટ રે, હાલ મુજો હાલ મુજો.
મરિયારો કે હાલ મુજો ધૂની પરદેશી મણિયારો, એ હાથમાં ભમરિયાળો ભાલડો ને એના હાથમાં ભમરિયાળો ભાલડો ને એની કેડે રે શિહોરી તલવાર રે, હાલ મુજો મણિયારો. મણિયારો પણ ગાવાતો જોયો ગઈકાલે સ્ટેજ ઉપરથી, મજા આવી ખાસ કરીને. અને એમાં મજા વધારે જ આવી આપણા કવિરાજ તુષારભાઈ શુકલ એ ઢોલ વગાડતા હતા સ્ટેજ ઉપર, અને સરસ મજાનું આખું ગાયક વૃંદ ખૂબ જ સુરીલા કંઠે અને લયબદ્ધ રીતે મણિયારો પ્રસ્તુત કરી રહ્યું હતું. મજા આવી ગઈ જોવાની. ખાસ કરીને ગરબામાં શક્તિની આરાધના, શ્રી કૃષ્ણની લીલાઓ તેમજ અન્ય લોકજીવનને સ્પર્શતા વિષયોને વાત સાથે garba ગવાતા હોય છે. ગરબામાં તાલી, ચપટી અને પગની ઠેસના વિવિધ પ્રકારો તેને તાલ અને લય આપે છે, જેમાં એક તાલી, બે તાલી, ત્રણ તાલી અને તાલી સાથે ચપટી વગેરે જુદા જુદા પ્રકારો પ્રચલિત છે. અર્વાચીન ગરબો. garba એ ગુજરાતી સાહિત્ય અને સંગીતની અનોખી શૈલી છે. ગુજરાતભરમાં માતાજીના રૂપોની સ્તુતિમાં અનેક લોક garba ગાય છે. ચામુંડે ડાકલા વાગ્યા એ પણ એક ગરબો બહુ પ્રચલિત બન્યો હતો. માં પાવા તે ગઢથી ઉતર્યા માં કાળી રે, એ પણ ગરબો પ્રચલિત બન્યો. એવા અનેક garba છે જે આપણા ત્યાં navratri દરમિયાન ગવાય છે. ગરબો એ ગુજરાતની ગરિમા અને અસ્મિતાનું પ્રતીક છે, જેને પરિણામે જ્યાં જ્યાં ગુજરાતીઓ વિશ્વમાં ગયા ત્યાં જઈ ગરબાની ઓળખ વિશ્વને આપી છે. શહેરોની પોળોમાં એક સમયે navratri સમયે આબાલવૃદ્ધ સૌ પોળમાં માતાની ગરબી પધરાવી raas રમતા, garba ગાતા અને માતૃભક્તિમાં લીન બનતા. પરંતુ હવે ગુજરાત, મુંબઈ કે દેશ વિદેશોમાં ગરબાના જે પ્રસ્તુતિ થાય છે ગરબાની, એમાં ગરબામાં ભક્તિ કરતા garba ગાવા એ માત્ર આનંદ મેળવવાનું સાધન બની ગયું છે. ફેન્સી ડ્રેસની સ્પર્ધા થતી હોય તેવું લાગે છે અને વિશાળ પાર્ટી પ્લોટોમાં આધુનિક ઓર્કેસ્ટ્રા સાથે અર્વાચીન ગીતોના રિમિક્સ સાથે નવ યુવક યુવતીઓ સંગીતના સથવારે આખી રાત નૃત્ય થકી નવરાત્રિની ઉજવણી જરૂર કરે છે. પરંતુ તેમાં શેરી ગરબામાં માતાજીની માંડવી કે ગરબો મૂકી અને જે માતાજીની ભક્તિમાં લીન થઈ જતા લોકો ગરબે રમતા હતા તે હવે રહ્યું નથી. માત્ર મોજ ખાતર garba ખેલાતા હોય છે. આટલે ન અટકતા આ ટ્રેન્ડ ગામડાઓ સુધી પણ પહોંચી ગયો છે. એટલે નવરાત્રિના ભક્તિરસનું સ્થાન raas ગરબાના વેપારીકરણ થવાથી દિવસે દિવસે ઘટતું રહ્યું છે અને વ્યાવસાયિક ગ્રુપો એ ગરબાના નામે ભળતી જ વસ્તુઓ રિમિક્સ કરીને લોકોને મૂળ તો પછી એ ગરબાને બદલે નાચગાનનો ઉત્સવ બની જાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. પરંતુ જ્યાં માતાજીના સ્થાનકો છે ત્યાં અને જે લોકોને પોતાની પરંપરા અથવા સંસ્કૃતિ જાળવી રાખવામાં રસ છે તેવી જગ્યાઓમાં હજુ પણ પારંપરિક રીતે માતાજીના garba ગવાય છે. દોસ્તો, આ થઈ વાત ગર્ભદીપ એટલે ગરબાની. જેના ગર્ભમાં દીવો છે એ ગરબો, ગર્ભદીપ, ગભો, અને એમાંથી ગરબો શબ્દ નીપજ્યો છે. તો આજે મને લાગે છે આપણે માં ભગવતીના બીજા સ્વરૂપની વાત કરી અને આજની વાત પૂરી કરીશું. હવે પછીના એપિસોડમાં આપણે ગુજરાતમાં આવેલા શક્તિ સ્થાનો વિશે વાત કરીશું અને એ શક્તિ સ્થાનોના મહત્વ વિશે વાત કરીશું. તો જય અંબે દોસ્તો, મળીએ ત્રીજા નોરતે ગુજરાતમાં આવેલા શક્તિ સ્થાનો વિશેની વાત લઈને. જય અંબે.